મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા તમામ સાઉન્ડ પણ ચોરી ગયું છે ત્યારે પ્રશાસનને પણ કહેવા માંગીએ છે તમે માયક અને સાઉન્ડ ચોરી જશો તો પણ અમારા આદિવાસી દલિત ઓબીસી માઇનોરિટી નો અવાજ તમે દબાવી નથી શકવાના આ અવાજ સંવિધાનનો છે અવાજ બાબા સાહેબનો છે એને ક્યારે તમે દબાવી નથી શકવાના સાથીઓ આપણે સંવિધાનમાં માનનારા લોકો છે આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે પણ આ સરકારોને આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માગીએ છીએ જે દિવસે આ બાબા સાહેબ ને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ પર મુકશે દિવસે આ વિસ્તારોમાં લડાઈઓ થવાની છે સાથીઓ આજની લડાઈ મહીસાગર જિલ્લાના કલેક્ટર નેહાકુમારી સામે માત્ર નથી આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે સિસ્ટમ સામે છે સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે આ ભાજપની સરકાર કરશે આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ લડા તમારી ચાલુ થશે ચાલુ રહેશે ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી તમારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બચાવવા માટે હવાતિયા હવાતિયા મારે છે મારે છે ભાઈ અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે આદિજાતિ મંત્રી કુબેર રે પણ સાંભળી લે અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર અને આવા વાયફાઓ કરવામાં કરોડો રૂપિયા નો ધુમાડો કરે છે આદિજાતિ બજેટ ને એને પણ ઓળખી લેવું પડશે કબરબાઈ ઇન્દોર ને કહીએ છીએ નેહાકુમારી ને તો અમે છોડવાના નથી

ભલેત વંચિત ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છીએ અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એસપી હોય કે કલેક્ટર હોય આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે આપણે બધા આ પ્રજાના સેવક છે આપણે સેવા કરવા માટે આવ્યા છીએ ત્યારે આ બધા ધારાસભ્ય આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહાકુમારી સામે નથી લડવા માટે આવ્યા આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે આજના મંચ પરથી કહીએ ફરી પણ સરકાર નહીં આ નેહાકુમારી સામે ખાતા કે તપાસ નહીં કરશે એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે તો જીગ્નેશભાઈ ને હું કેમ છું આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો હજારોની સંખ્યામાં ત્યાં માત્ર અમતું છે સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે માત્ર મહીસાગર જિલ્લો નહીં આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો નેહા કુમારી તો શું એના જેવા જેટલા પણ માનસિકતાવાળા કલેક્ટર હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું ત્યારે સાથીઓ આવી જ એકતા આવો સહકાર બધા સાથી ધારા સભ્ય મિત્રો આપતા રહેજો જ્યારે પણ આહવાન થાય મોટી સંખ્યામાં આપણે ફરી પણ ઉપસ્થિત થવાનું થશે તો થઈશું આજના આ કાર્યક્રમમાં આપશો અનેક મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા સુધી પહોંચેલા છો ત્યારે સૌને સૌનો આભાર માનીએ છીએ સાથે આવો જ સહકાર તમારો મળતો રહે અપેક્ષા પણ રાખીએ છે સમયના અભાવે અહીં વાણીને વિરામ આપીએ છે જય જવાહર જય ભીમ જય આદિવાસી આપણે ઝડિયા ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી લાઇક કરી બેલ આઈકોન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ